નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
વી.સી.ટી. કન્યા શૈક્ષણિક સંકુલમાં સામાજિક વિજ્ઞાન પ્રોજેક્ટ પ્રદર્શન યોજાયું. સામાજિક વિજ્ઞાનના અભ્યાસમાં વિદ્યાર્થીઓના જ્ઞાન અને કૌશલ્ય વધારવા માટે ભરૂચ મનુબર રોડ પર આવેલ વી.સી.ટી. શૈક્ષણિક કન્યા સંકુલના પ્રાંગણમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષિકાબેન જયશ્રીબેન જે ઝાલાના માર્ગદર્શન હેઠળ શાળાની ધોરણ દસની વિદ્યાર્થીનીઓના વિવિધ જૂથ દ્વારા શિક્ષણના ભાગરૂપે સૌર ઉર્જા, પવન ઉર્જા, પ્રદૂષણ, સિંચાઈ પદ્ધતિ, જળ વ્યવસ્થાપન, સૌરમંડળ વગેરે જેવા મુદ્દા પર પ્રોજેક્ટ તૈયાર કરી પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓના આ પ્રોજેક્ટ રસપ્રદ, આકર્ષક અને સર્જનાત્મક હતા. આ પ્રદર્શનમાં વિદ્યાર્થીનીઓએ પોતાની કૃતિની રજૂઆત સમજ, બુદ્ધિ અને અનોખી શૈલીથી કરી હતી. શાળાની પ્રાથમિક વિભાગ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સહિત તમામ વિદ્યાર્થીઓએ આનંદપૂર્વક પ્રદર્શન નિહાળી પોતાના જ્ઞાનમાં વધારો કર્યો હતો. શાળા સંકુલમાં સીઈઓ માનનીય નુસરત જહાંએ પ્રદર્શન નિહાળ્યા બાદ વિદ્યાર્થીનીઓમાં રહેલ સુસુપ્ત શક્તિઓને બિરદાવતા અભિનંદન પાઠવ્યા હતા. સંવાદદાતા સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.